નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ફરી હું એક વિડીયો સાથે આવી ગયો છું. આ વિડીયોની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી બે હજાર પચીસમાં જે બહેનોએ અરજી ઓનલાઈન કરી છે તેવા બહેનો મેરિટ અને ઓર્ડર ક્યારે બહાર પડશે તેની ઇંતજારમાં હશે. તો આજે એક પેપર કટિંગ મળ્યું છે જે અમદાવાદમાં દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જો પેપર મળે તો પેપરનું વાંચન કરી શકો છો. આ પેપરની અંદર જે માહિતી આપવામાં આવી છે તે જોતા આ વર્ષે દરેક જિલ્લામાં હાઈ મેરિટ રહેવાની સંભાવના રહેલી છે, કારણ કે અહીંયા જે આંકડાઓ બતાવવામાં આવ્યા છે એ પ્રમાણે તો દરેક જિલ્લામાં આંગણવાડી કાર્યકર હોય કે તેડાગર હોય, દરેક જગ્યાઓ માટે મેરિટ હાઈ રહેશે એવું દેખાઈ રહ્યું છે. કારણ કે એક જગ્યા માટે પચીસ ઉમેદવારો અમદાવાદની અંદર દાવેદારી નોંધાવતા હોય તો પછી દરેક જિલ્લામાં આજે પોઝિશન હોઈ શકે છે. અને બીજું કે લાયકાતની અંદર બીએડ, પીટીસી અને બીએ આને સમકક્ષ ગણી લેવામાં આવી છે, જેથી જેના ટકાવારી વધારે હશે તેનું મેરિટ હાઈ લેવલે ગણાશે. એ ઉપરાંત એમએ અને એમએડ, એમકોમ જે માસ્ટરીની લાયકાત છે તેને પણ સમકક્ષ ગણી લેવામાં આવી છે. દસ કે બાર પાસ જે બહેનોએ એપ્લિકેશન ફોર્મ ભર્યા છે તેમના માટે થોડા કપડાણ દેખાઈ રહ્યા છે. તો હવે આપણે જોઈએ આ પેપર કટિંગમાં શું લખવામાં આવ્યું છે, તો તેની આપણે વિસ્તૃત ચર્ચા કરી લઈએ અને તેની પરથી એક નિષ્કર્ષ નીકળશે કે મેરિટ અને ઓર્ડર ક્યાર સુધી મળી શકે છે. તો ચાલો જોઈએ આ પેપર કટિંગને. અહીંયા જે પેપર કટિંગમાં લખવામાં આવ્યું છે તે પ્રમાણે જાહેરાતમાં કાર્યકરનો પગાર દસ હજાર અને તેડાગરનો પગાર પાંચ હજાર પાંચસો દર્શાવાયો છે. તેડાગર કાર્યકરની ભરતી માટે ધોરણ દસ બારની લાયકાત, બીએડ, પીટીસી સહિતની ત્રેવીસ હજાર મહિલાની અરજીઓ અમદાવાદ જિલ્લામાં આવી છે. આ ઓલ ગુજરાતની વાત નથી. અહીં કુલ આઠસો ને અઠ્યાસી જગ્યામાં એક જગ્યા માટે પચીસ ઉમેદવાર રેસમાં એવું લાગે છે. બીજી વાત અહીંયા એક કરવામાં આવી છે કે ચૂંટણી પહેલાં નિમણૂક પત્રની શક્યતા દેખાય છે. એટલે કે આ જિલ્લા પંચાયતોની જે ચૂંટણીઓ આવવાની છે તેની પહેલાં મેરિટ યાદી બહાર પડી જશે અને બને ત્યાં સુધી કદાચ તમને ઓર્ડર પણ આપી દેવામાં આવે એવું પણ બની શકે છે. પરંતુ હવે જોઈએ આગળ કે શું થાય છે. તો અહીંયા આપણે જે પેપરનું કટિંગ છે તે વાંચીએ તો એ એમસી અને અમદાવાદ જિલ્લાના આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરની નોકરી માટે ધોરણ દસ બારની શૈક્ષણિક લાયકાત સામે બીએડ, પીટીસી અને એમબીએ થયેલી ત્રેવીસ હજાર મહિલાઓની પોર્ટલ મારફત અરજીઓ આવી છે. કુલ આઠસો ને અઠ્યાસી જગ્યાઓ માટે છેલ્લા એક મહિનાથી મહિલાઓ દ્વારા દોડધામ કરી અરજી કરાઈ હતી. હવે ચૂંટણી પહેલાં નિમણૂક પત્ર અપાય તેવી શક્યતા છે. બીજી બાજુ સમગ્ર પ્રક્રિયા પૂરી થઈ નથી, એ વસ્તુ આપણે ધ્યાન ઉપર ન લેતા આગળ આપણે વાંચીએ તો આંગણવાડીની મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બસો સત્તર કાર્યકર અને ત્રણસો એકાવન તેડાગર છે, જ્યારે જિલ્લામાં એકસો અડતાલીસ કાર્યકર અને એકસો બોતેર તેડાગરની ખાલી જગ્યાઓ ભરવાની છે, જેના માટે ઓગસ્ટ મહિના દરમિયાન અરજીઓ મંગાવાઈ હતી. આ મહિનામાં ખાલી જગ્યાઓ માટે કોર્પોરેશન અને તાલુકા કક્ષાએ બહેનોની લોબી લાઈનો જોવા મળી હતી. આ સમય મર્યાદા બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કાર્યકર અને તેડાગરની કુલ પાંચસો અડસઠ જગ્યા માટે ઓગણીસ હજારથી વધુ અને જિલ્લામાં ત્રણસો વીસ જગ્યા માટે સાડત્રીસોથી વધુ અરજીઓ આવી છે. અરજી મુજબ આંગણવાડીમાં કાર્યકરની જગ્યા માટે બાર અને તેડાગરની જગ્યા માટે દસ ધોરણની લાયકાત જોઈએ છે, પરંતુ બીકોમ, બીએ, બીએડ, પીટીસી સહિત સ્નાતકથી લઈ અનુસ્નાતકની ડિગ્રી ધરાવતી મહિલાઓએ અરજી કરી છે. કદાચ પીએચડી ડિગ્રી ધારક મહિલાનો પણ સમાવેશ છે. જાહેરાતમાં કાર્યકરને દસ હજાર અને તેડાગરને પાંચ હજાર પાંચસો પગાર દર્શાવાયો છે. અરજીઓ આવ્યા બાદ હવે સ્ક્રુટિની કરાશે, ત્યારબાદ આંગણવાડીની જગ્યા પ્રમાણે અરજીઓ અલગ અલગ કરાશે. આ પછી પુરાવાની ચકાસણી કરાશે. આમ વિવિધ સ્તરે અલગ અલગ નિરીક્ષણ કર્યા પછી જ ઉમેદવારોની યાદી તૈયાર કરાશે. સંપૂર્ણ પ્રક્રિયા પોર્ટલ મારફત કરાય છે, જેના લીધે પારદર્શકતા રહેવાનો ઉચ્ચ અધિકારીઓ દ્વારા દાવો કરાયો છે. જો કે ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓની સીધી નજર હોવાથી આ વખતે મેરિટ યોગ્ય રીતના જોવા મળશે. તો બહેનો, અહીંયા વાત એ છે કે જે કોર્પોરેશનની જગ્યાઓમાં અરજીઓ થઈ છે તેમાં જોવા જઈએ તો લાયકાત વધુ એજ્યુકેશનવાળી બહેનોએ અરજી કરી હોય એવું અહીં સ્પષ્ટ દેખાય છે. બીજું કે ગ્રામ્ય લેવલની જે અહીંયા વાત કરવામાં આવી છે કે ત્રણસો વીસ જગ્યા માટે સાડત્રીસોથી ઓછી અરજીઓ આવી છે, તો એનો મતલબ એવો થયો કે રૂરલ એરિયાની અંદર આપણે ગ્રામ્ય લેવલે જે બહેનોએ અરજીઓ કરી છે ત્યાં કદાચ એજ્યુકેશન ઓછું હોવાના કારણે ઓછી અરજીઓ અહીંયા પણ આવી છે. દરેક જિલ્લામાં આ રીતના જ હોઈ શકે. હજી પૂરતી સ્પષ્ટતા થઈ નથી, પરંતુ એક વાત અહીંયા એ ફલિત થાય છે કે તમારે જિલ્લા પંચાયતોની ચૂંટણી આવે તેની પહેલાં આ બહેનોને કાર્યકર અથવા તેડાગઢમાં જ્યાં ફોર્મ ભર્યું હશે ત્યાં તેમને ઓર્ડર મળી જાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, ચાલો, આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વીડિયો બીજા બહેનોને પણ શેર કરો. ધન્યવાદ, આભાર.